તો Thakor Samajના બંધારણના ઉલ્લંઘનનો મામલો છે. રાજ્યમંત્રી Swarupji Thakorએ કહ્યું કે સોળ મુદ્દાઓને જોડીને બનાવેલ છે બંધારણ. મારી દીકરીના પણ બંધારણ પ્રમાણે લગ્ન કર્યા છે. લગ્ન પ્રસંગે ખોટા ખર્ચ ન થવા જોઈએ. સમાજના નિયમોનું ઉલ્લંઘન થાય તે ન ચલાવી લેવાય.
સ્વાભાવિક છે કે જે પ્રકારે Thakor Samajનું બંધારણ બનાવ્યું અને સમાજે અન્ય સમાજોને ક્યાંક ને ક્યાંક એક દિશા બતાવી હતી, પણ હવે Thakor Samajમાં જ આ બંધારણનો ભંગ થયો છે. ત્યારે આપણી સાથે વાતચીત કરવા માટે Swarupji Thakor પોતે હાજર છે. સ્વરૂપજી, જે પ્રકારે Thakor Samaj એક ઉત્કર્ષ કામ કર્યું હતું કે ડીજે નહીં વગાડવાનું, હવે સમાજમાં જ ભંગ થઈ રહ્યો છે, તો પહેલી પ્રતિક્રિયા શું? તમે સમાજમાંથી આવો છો, તમે પણ સાદગીપૂર્ણ તમારા ત્યાં લગ્ન કર્યા.
ખરેખર જે સમાજે નિયમો કર્યા હોય એનું ઉલ્લંઘન ના કરવું જોઈએ. મારે પણ ખૂબ દીકરીઓના લગ્નમાં ઉત્સવ કરવો કરવો હતો, પણ મેં જ્યારે સમાજ જે નિર્ણય કરતો હોય એને સમાજની સાથે રહીને કરવું પડે. જ્યારે મને પણ કોડ હોય મારી દીકરીઓના ઉત્સાહભેર લગ્ન કરવાના અને તમામને આમંત્રણ આપવાના પણ કોડ હોય, અને તમામ સમાજે પણ મને સામેથી ફોન કરીને અભિનંદન પાઠવે છે કે ખરેખર તમે તમારા સમાજના જે નિયમો બનાવ્યા છે એનું પાલન કર્યું છે એટલે તમને ધન્યવાદ છે. અને તમામ સમાજ રાજી છે. ભલે મેં આમંત્રણ ના આપ્યું હોય પણ લોકોને આશા હોય કે એમને ત્યાં જઈએ, અને છતાં પણ લોકો પણ સમજે છે, તમામ સમાજ પણ સમજે છે. તમામ સમાજના સામેથી શુભેચ્છાઓના ફોન પણ આવી રહ્યા છે કે ખરેખર તમે સાદગી ભર્યા આ પ્રસંગ કર્યો એ બદલ તમને ખૂબ ખૂબ આભાર, એવા તમામ લોકો કહી રહ્યા છે. એટલે જે પણ આ નિયમોનો ભંગ કરે છે એમને પણ હું કહેવા માગું છું કે જ્યારે સમાજ નિર્ણય સમાજના ઉત્થાન માટે લેતા હોય તો એનો નિયમનો ભંગ ના કરવો જોઈએ.
સમાજના જ્યારે નિયમો બનાવ્યા ત્યારે સ્વાભાવિક છે કે એક નિર્ણય થયો હશે કે નિયમોનો ભંગ થાય તો શું? હવે આ નિયમનો ભંગ થયો છે, ગબ્બર ઠાકુરે ભંગ કર્યો છે, અર્જુન ઠાકુરે ભંગ કર્યો છે, તો શું પગલાં લેવાશે?
હા, એ અમારા સમાજે જે નિયમો બનાવવાની એક કમિટી બનાવી છે, એમને જે સમાજના લોકો સાથે મળીને આમાં શું કરવું એ લોકો નિર્ણય લેશે.
આ કમિટીની ક્યારે બેઠક મળશે?
હવે એ કમિટી જ નક્કી કરશે કે ક્યારે બેઠક કરવી.
સ્વરૂપજી, ખાસ કરીને જોવા જઈએ તો અન્ય સમાજો માટે એક ઉદાહરણરૂપ પૂરું પાડ્યું હતું અને આ નિયમનો ભંગ થયો છે એ વાસ્તવિકતા છે. તો સ્વાભાવિક છે કે નિયમ જળવાઈ રહે એ માટે માત્ર જેને ભંગ કર્યો છે એની સામે નહીં, પણ એક દાખલો રૂપ બેસે, કારણ કે અન્ય વ્યક્તિઓ પણ જો નિયમ ભંગ પછી પગલાં નહીં ભરવામાં આવે તો અન્ય વ્યક્તિઓ પણ આ પ્રકારે કરશે.
હા, વાત તમારી સાચી જ છે, કારણ કે જે નિયમનો ભંગ કરે એના સામે પગલાં લે તો જ અંકુશમાં આવે. એટલે જે પણ જે સમાજના નિયમ બનાવવાવાળા લોકો સાથે મળી અને જે અમારી જે સમિતિ છે એ સમિતિ સાથે મળી અને યોગ્ય નિર્ણય લેશે.
ગેનીબેન એ સ્પષ્ટ કીધું હતું કે એક વર્ષ પછી પુનઃ વિચાર કરવામાં આવશે. ડીજેના પરિપ્રેક્ષમાં એક મોટા વર્ગની પણ એક લાગણી હતી. વિક્રમ ઠાકોરે પણ આ વાત જાહેર મંચ ઉપરથી કરી હતી કે ડીજેનો છૂટછાટ આપવી જોઈએ, કલાકારોનો પણ વિચાર કરવો જોઈએ. શું આ નિયમ ભંગ એ સામેની પહેલ છે?
હા, એમાં જુઓ ને, આજે સોળ નિયમો કર્યા છે, એમાં અમારા જે આવતું એક વર્ષ પૂરું ન થાય તેમાં કોઈ ફેરફાર કરવાના થતા નથી. પણ ક્યાંક લાગશે કે આમાં થોડા ઘણા ફેરફાર કરવા જોઈએ તો આવનારા સમયમાં જે બાર મહિના પૂરા થશે ફરીથી આનું એક મોટી સભા કરવામાં આવશે અને એની અંદર જે પણ લોકોને લાગશે ફેરફાર ફેરફાર કરવા જેવા તેમાં જરૂર કરશે.
આભાર સ્વરૂપજી. સ્વરૂપજીનું સ્પષ્ટ માનવું છે કે સમાજે જે નિયમ બનાવ્યા છે એ નિયમ તોડે છે તો તેની સામે પગલાં ચોક્કસ લેવાવા જોઈએ, કારણ કે સમાજ એનું પણ ઉદાહરણ પૂરું પાડવા માગે છે. અને જ્યાં સુધી ડીજેનો સવાલ છે, ડીજે માટે નિયમમાં કોઈ પણ ફેરફાર છે તો એક વર્ષ પછી જ તેમાં કરવામાં આવશે. કેમેરામેન રમેશ ટુડિયા સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.